જી સર.
આ ભવનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટનો વહીવટદાર દ્વારા જે કબજો લેવાયો ત્યાર પછી ક્રમશઃ ભવનાથ ટ્રસ્ટ હેઠળની જે મિલકતો છે એમનો કબજો લેવામાં આવશે. હાલ ભવનાથ મંદિર ખાતે પ્રક્રિયા ચાલી રહેલી છે. ત્યારબાદ મુચકુંદ મહાદેવ મંદિર અને અન્ય જે મિલકતો છે એમનો પણ અમે વહીવટ સંભાળી રહ્યા છીએ. ખાસ કરીને ભવનાથ મહાદેવ મંદિરની આગળની જે રોડમેપ છે એ માનનીય જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબ અમને કેટલાક મુદ્દાઓ ઉપર કામ કરવાનું કીધેલું છે. એ પ્રમાણેના મુદ્દાઓ જોઈએ તો જે શ્રદ્ધાળુઓ આવે છે એમની એન્ટ્રી અને એક્ઝિટ આ બંને રસ્તાઓ અલગ અલગ થાય તો એ એક સૂચન છે. આ ઉપરાંત જે યાત્રિકો આવે છે એમના શૂ માટે અથવા એમના બૂટ ચપ્પલ જે છે ઉતારવા માટેની એક વ્યવસ્થા કરવા માટેનું સૂચન છે. આ ઉપરાંત જે યાત્રિકો આવે છે એમને ઉચ્ચ કોટીનું પીવાનો પાણીની સુવિધા મળી રહે, આધુનિક અને હાઇજેનિક સુવિધા મળી રહે એવા પ્રયાસો કરવા માટે પણ કહેવામાં આવેલું છે. આ ઉપરાંત જે દર્શન, અભિષેક અને પૂજાપાઠ આ ત્રણ જે વ્યવસ્થા છે એ ખૂબ સારી રીતે થઈ શકે એ માટેના પ્રયાસો પણ કરવાના છે. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિરના ઘણા બધા જે શ્રદ્ધાળુઓ છે એ બીજા રાજ્યોમાં પણ રહે છે, નિયમિત રીતે અહીંયા આવી શકતા ન હોય તો એમના માટે લાઈવ દર્શન અને સ્ટ્રીમિંગ એમાં હાઈ ડેફિનેશન કેમેરા મૂકી અને એ પણ વ્યવસ્થા કરવામાં આવશે. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિરની ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલો પણ શરૂ કરવામાં આવશે. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિરનો વિકાસ સોમનાથ મહાદેવ મંદિર અને પાલનપુર અંબાજી માતાનું મંદિર છે એમના જે અભ્યાસ કરી અને એ રીતની બધી વ્યવસ્થાઓ અહીંયા કઈ રીતે ગોઠવી શકાય એ માટે કામ કરવા માટે કલેક્ટર સાહેબની સૂચનાઓ મળેલી છે. આ ઉપરાંત જે શ્રદ્ધાળુઓ મંદિર પાસે ફોટોગ્રાફી પણ કરતા હોય છે તો આ ફોટોગ્રાફીનું એક સારું લોકેશન ડેવલપ થાય એ માટેના પ્રયાસો પણ કરવામાં આવશે. આ ઉપરાંત સૌથી અગત્યની સુવિધા છે શૌચાલય. માનનીય કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે અમે એક સારું લોકેશન આઈડેન્ટિફાઈ કરી અને અત્યંત આધુનિક સુવિધાઓ ધરાવતું શૌચાલય બને એ માટેના પ્રયાસો પણ કરવામાં આવશે. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિરમાં પાર્કિંગની સમસ્યા પણ મંદિર સામે ઘણી રહેલી છે, તો એમાં આજુબાજુના જે અનધિકૃત દબાણો છે એ શોધી કાઢવામાં આવશે અને એમને ખૂબ પ્રાથમિક ધોરણે દબાણો દૂર કરી અને આ જગ્યા ખુલ્લી કરાવી અને ત્યાં પાર્કિંગની સુવિધાઓ પણ વિકસાવવામાં આવશે. મહાશિવરાત્રિનો મેળો હોય એને ધ્યાનમાં રાખીને ખાસ કરીને આ બધી સુવિધાઓ વિકસાવવાની સૂચના છે. મંદિરનો વહીવટ જ્યારથી સંભાળવામાં આવ્યો છે ત્યારથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક મોબાઈલ નંબર પંચાણું એકસો બાણું બસો વીસ અધિકારિક રીતે અમે જાહેર કરેલો છે. મંદિરને લગતી કોઈપણ બાબત માટે શ્રદ્ધાળુઓ સંપર્ક કરી શકે છે. આ ઉપરાંત સૌને અપીલ છે કે દાન, ભેટ, પૂજા આ કોઈ પણ બાબત માટે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા નિમાયેલ વહીવટદાર અથવા એમની ઓફિસ અથવા તો ફરજ પરના કર્મચારી એમનો સંપર્ક કરી અને તમામ જે કાર્યવાહી હોય એમાં આગળ વધવું જોઈએ, જેથી કરીને બીજા કોઈ પ્રશ્ન ઊભા થતા નથી.
સાહેબ, પ્રેમગીરી ભવન છે એ એવડું મોટું બિલ્ડિંગ છે, આવનારા પ્રવાસીઓને, ભાવિકોને હવે લાભ મળશે અને વહીવટદાર સંભાળશે કે હાલમાં જે વહીવટ કરે છે?
આ પ્રેમગીરી અતિથિ ભવન પણ હવે ભવનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ છે એની મિલકતનો જ એક ભાગ છે અને એનું સંચાલન પણ વહીવટદાર દ્વારા જ કરવામાં આવશે.